નમસ્તે, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આજે હું મારી અગાસી ઉપર આવી ગયો છું. વરસાદ છે નહીં, પણ વરસાદી વાતાવરણ જરૂર છે. તો મિત્રો, તમે પણ આ નજારો જુઓ. અગાસી ઉપરથી સુંદર દ્રશ્ય બધા દેખાય છે. આ લીલાછમ ઝાડવા, વૃક્ષ લીલાછમ થઈ ગયા છે, દેખાય છે ને મિત્રો? કોઈની અગાસી નાની, કોઈની અગાસી મોટી, કોઈ બિલ્ડિંગો દૂરથી નજર આવે છે, જોઈ શકો છો તમે. આ અમારી બાજુમાં છે રુદ્ર એપાર્ટમેન્ટ. તો મિત્રો, વરસાદી વાતાવરણ છે પણ વરસાદ નથી. આ ચોમાસું છે, એમાં વરસાદ આવવો જ જોઈએ જૂન ને જુલાઈમાં. પણ હવે ખરેખરીની શરૂઆત થશે વરસાદની. તો આપણે બીજા બ્લોગમાં મળીએ વરસાદી વાતાવરણમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી.